મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ dhoran 7ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુ પ્રિન્ટ આધારિત, જે તારીખ 24/4/2025ના રોજ લેવાનું છે. શરૂઆત કરીએ પ્રશ્ન 1, નીચેના વાક્યોનું અનુલેખન કરો જેમના ગુણ 10. જે વાક્યો આપેલા છે તેવા જ તમારે સેમ વાક્યો લખવાના રહેશે. નંબર 1, એતત વ્યજનમ. નંબર 2, એકમ શુક્રમ પશ્યતિ. નંબર 3, ભાવેશ આગચ્છતુ. નંબર 4, ધન્યવાદઃ મહોદય. નંબર 5, શુક્રઃ લજ્જામ અનુભવતિ. નંબર 6, બક અસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન 2, નીચે આપેલા ચિત્રો જોઈને તેનો સંસ્કૃત શબ્દ લખો જેમના ગુણ 6. નંબર 1, ભ્રમણભાષઃ. નંબર 2, સંગણકમ. નંબર 3, દૂરદર્શનમ, દૂરદર્શન યંત્રમ. નંબર 4, દૂરભાષાઃ. નંબર 5, વ્યંજનમ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 આ નંબર પરથી. પ્રશ્ન 3 અ, નીચેના ગુજરાતી શબ્દોના સંસ્કૃત અર્થ લખો જેમના ગુણ 6. નંબર 1, ભટકે છે, અટતી. નંબર 2, જંગલ, વને. નંબર 3, પોપટ, શુક્ર. નંબર 4, વાંકો, વક્રઃ. નંબર 5, લજ્જા, લજ્જામ. નંબર 6, બગલો, બકઃ. પ્રશ્ન 3 બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો જેમના ગુણ 10. નંબર 1, ઊંટ બોલે છે, ઊંટઃ વદતિ. નંબર 2, તારી ડોક વાંકી છે, ભવતઃ ગ્રીવા વક્રા અસ્તિ. નંબર 3, રસ્તામાં શિયાળ મળે છે, માર્ગે એકઃ શૃગાલઃ મિલતિ. નંબર 4, તબિયત તો સારી છે, સ્વાસ્થ્યમ સમીચીનમ. નંબર 5, રસ્તામાં તે કૂતરાને જુએ છે, માર્ગે સઃ કુક્કુરમ પશ્યતિ. પ્રશ્ન 4 અ, નીચે આપેલ સારણી કોષ્ટકનું વાંચન કરી પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો જેમના ગુણ 10. જે અહીં તમને પ્રશ્નોના જવાબ આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 4 બ, નીચે આપેલ ચિત્રના આધારે 5 વાક્યો સંસ્કૃતમાં લખો જેમના ગુણ 5. નંબર 1, બાલકાઃ ક્રીડન્તિ. નંબર 2, એકઃ બાલકઃ શૃંગં વાદયતિ. નંબર 3, બાલકઃ કદુકં ક્ષિપન્તિ. નંબર 4, સૂર્યઃ અસ્तं ગચ્છતિ. નંબર 5, બાલકાઃ આનંદેન ક્રીડતિ.
પ્રશ્ન 5, આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દોમાં પરિવર્તન કરો, જેમના ગુણ 5. નંબર 1, પર્વતઃ પર્વતસ્ય. નંબર 2, તડાંગઃ તડાંગસ્ય. નંબર 3, જહ ગજઃસ્ય. નંબર 4, ચિત્રકાર્યઃ ચિત્રકાર્યસ્ય. નંબર 5, દેવઃ દેવસ્ય. પ્રશ્ન 5 બ, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવી લખો, જેમના ગુણ 5. તો જોઈએ પેલું વાક્ય, અત્ર ધર્મઃ તત્ર વિજય. નંબર 2, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર દેવતા રમન્તે. યત્ર ક્રોધઃ તત્ર વિનાશઃ. નંબર 4, યત્ર સ્વચ્છતા તત્ર પ્રભુતા. નંબર 5, યત્ર સંગ તત્ર શાંતિઃ. પ્રશ્ન 5 ક, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેમના ગુણ 5. જોઈએ પેલું છે, અમિતઃ શિશુઃ કિંતુ નિર્ભય અસ્તિ. નંબર 2, નીમવૃક્ષઃ તિક્તઃ કિંતુ ગુણકારી અસ્તિ. નંબર 3, રુગ્ણાલય લઘુઃ કિંતુ સ્વચ્છઃ અસ્તિ. નંબર 4, પર્વતઃ દૂરે કિંતુ રમણીય અસ્તિ. નંબર 5, કોકિલઃ કૃષ્ણઃ કિંતુ મધુરભાષી અસ્તિ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 6, કાવ્ય શ્લોક પૂર્તિ કરો, ત્રણમાંથી બે, જેમના ગુણ 10, જે તમને અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 7 અ, આપેલ ફકરાના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 6. અહીં ફકરા પરથી તમારે પ્રશ્નોના જવાબ અહીં તમને આપેલા છે, આ રીતના તમારે લખવાના રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન 7 બ, આપેલ પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, ચારમાંથી ત્રણ, જેમના ગુણ 6. નંબર 1, યસ્ય બુદ્ધિઃ અસ્તિ તસ્ય કિમ અસ્તિ? યસ્ય બુદ્ધિઃ અસ્તિ તસ્ય બલમ અસ્તિ. નંબર 2, કલિયુગે કા શક્તિ? કલિયુગે સંગઠને સમૂહે બલમ ભવતિ. નંબર 3, શરીરમ પ્રથમ યંત્રમ કિમ? શરીરમ ધર્મસ્ય પ્રથમ સાધનમ. નંબર 4, શૃગાલઃ કિમ પશ્યતિ? શૃગાલઃ અંધા શિશુઃ પશ્યતિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.